પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં હિન્દુ સમાજની લાગણી દુભાઈ. કાવડ યાત્રા રૂટ પર રાત્રિ દરમિયાન અજાણ્યા ઈસમોએ માંસ મટનના ટુકડાઓ નાખી દેતા ભારે વિરોધ. હિન્દુ સમાજના યુવાનો દ્વારા રેલી યોજી સિદ્ધપુર પાલિકા અને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. સિદ્ધપુર તાલુકામાં ચાલતી મટનની દુકાનો બંધ કરવા રજૂઆત કરાઈ. આગામી ત્રણ વાગ્યા સુધીમાં તંત્ર નિર્ણય ન લે તો ભગતસિંહના માર્ગે ક્રાંતિ કરવાની ચીમકી ઉચ્ચારી.
જય શ્રી રામ. ગઈકાલે રાત્રે મધ્યરાત્રિએ કાવડિયાના રૂટ ઉપર મોસ મટનના ટુકડા મળ્યા અમને, એવા સમાચાર મળ્યા. અમે લાઈવ જોઈ ત્યાં જઈને પછી એના અનુસંધાને એમાં હિન્દુ સમાજની લાગણી ઠેસ પહોંચી છે. એના અનુસંધાને આજે સવારે બધા ભેગા થઈને ગામના છોકરાઓ બધા પ્રાંત ઓફિસમાં ગયા હતા, પણ ત્યાં મામલતદાર સાહેબ હાજર મળ્યા. મામલતદાર સાહેબના લેખિતમાં રજૂઆત કરી છે કે શ્રાવણ મહિના પૂરતી સંપૂર્ણ આજથી જ દુકાનો બંધ હોવી જોઈએ મટન માર્કેટની. એના પછી શ્રાવણ મહિના પછી જે પણ લાયસન્સ વગરની દુકાન હોય એ કાયમી બંધ થવી જોઈએ. લાયસન્સવાળી હોય એ સરકારના જે પ્રશાસનના કાયદા પ્રમાણે થતું હોય એનું પાલન કરે એ પ્રમાણે ચાલુ રહેવી જોઈએ. બીજી વસ્તુ, આજે બપોરે ત્રણ વાગે અમને મિટિંગમાં બોલાવેલા છે, એમાં યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો ત્રણ વાગ્યા મિટિંગમાં જો યોગ્ય ડિસિઝન નહીં લેવામાં આવે તો એના પછી ભગતસિંહના માર્ગે ગામમાં ક્રાંતિ થશે, જેની પ્રશાસને નોંધ લેવી અને એનું કોઈ પણ પરિણામ આવશે તો તંત્ર જવાબદાર રહેશે.